અત્યારે તો થોડુંક દૂધ ની તકલીફ પડતી અમારા એક વેપારી માણસ છે વાણિયા બહુ ગમે મારા સ્નેહી બધા હા ખૂબ સ્નેહી મારા તે મને કે માયાભાઈ મારે ભેંસ લેવી છે ભલે બે લાખ રૂપિયા દેવા પડે અમે દોઢ લાખની ભેંસ હેઠાટું ગોતી પણ બે દોવા દે નહીં ત્યાં લઈ જાય અમે રોજ એને ગોળ દઈએ જે ભેંસ લઈ જાય એને રોજ ગોળ દેતા અમે તો શેઠ ને તો ગોળ નું મેં કીધું ભાઈ એને એને ખાણમાં ગોળ આપવો પડે ગોળ ની ટેવ પડેલી છે ભાઈ ને કે કચ્છો વાંધો નહીં માયા ભાઈ આપણે ગોળ દેશું તો એ પાછા ઊંચા માણસો ને તે ઉચ્ચી ક્વોલિટી નો ગોળ લઈ આવે ઓલો ગાંગડા હવે એ તગાર ઉભરી મૂકે ભેં દોવા બે તો હાથ કિલો તો ગોળ ખાઈ જાય ભેં ગોળ જગ્યા નો થાય ને એનાથી અડધાનું દૂધ થાય સો મહિના ચાનું લાવ્યો કે ભાઈ કા ભેંસ રાખો મેં કીધું પણ તમે કેમ મને કે માયા ભાઈ સાત સાત આઠ આઠ કિલો ગોળ ખાય છે અરે ગાંડા ભાઈ સો ગ્રામ ગોળ નો ખાય પચાસ ગ્રામ તો બહુ થઈ ગયો અરે શું વાત કરો છો અમે તો ઓલા ગાંગડા કાપે કાપે ને ટુકડા કરીને તગાર અરે મેં કીધું ગાંડા ભાઈ હાલો તમને શીખવાડું કારક કરક બુદ્ધિવાળા વાળા માણસો ને બુદ્ધિ વગેરેના માણસો બુદ્ધિ દેવા જાય છે ડો ભાઈ મારામાં બુદ્ધિ નથી આ તમને શોખું કહું આ બુદ્ધિનો પ્રોગ્રામ જ નથી આ દિલ નો પ્રોગ્રામ છે હા હજી એ જોક્સ કહું તમે એ મને પાછી હૈયા સડાવજો એ મને કહેજો બુથી વાળો જોક્સ એ કહું તમે જો પેલા આ ગોળ વાળો પૂરું કરું પછી મેં શેઠ ને કીધું શેઠ હું આવું આ કયો ગોલ આવે હું એ નહીં રસી રસી આવે ને ગોળ ગોળ ની રસી એમાં થોડુંક પાણી નાખી અને આ તપેલું આ બકડીયું છે ને એમાં એ આમ લીપી નાખો તડકે મૂકી દો એ તડકે હું કઈ દઉં હવે બે મારી મૂકો ભેંસી ભેંસી ભાઈ કેટલું સાઈટ આ અને ભેં દોઈ લેવાનું ઓહો આવી ખબર જ નહીં માયા ભાઈ મેં કીધું હજી શીખો શીખવા કારણ કે બુદ્ધિ છે ને બુદ્ધિ અત્યારે તો મેં કીધું ને કોમ્પ્યુટર ને માણસ ચંદ્ર ઉપર જઈ આવ્યો ક્યાં ગયો હજી નક્કી નથી થયું કોઈ પરફેક્ટ ફાઈનલ નથી કેતા કે ચંદ્ર જ છે એમ કે અહીંયા બોર્ડ નથી માર્યો કે ચંદ્ર આવી ગયો એમ એ ક્યાં ગયા મારા રામ જાણે એક તો એમ કહે છે કે પૃથ્વીના એક ભાગ ઉપર જ એ લોકો ગયા છે આવા લાટ તરક વિતરક આવે છે પણ એ આપણો વિષય નથી પણ આપણે નથી જવું પણ કાંઈક કરે તો છે જ કેવડું ભાઈ અને એમાંય અમુક જે સાહેબ થોડું ઘણું ભણી જાય ને અને હાવ દોઢા સુધરે નહીં તો એક મોટો પ્રોફેસર સાહેબ અવડો મોટો પ્રોફેસર નાસા સાથે સંકળાયેલો માણસ એ ભગવાનને મળ્યો ઠપકો દેવા સમાજને તમે બધા મેળામાં ટાઈમ બગાડો છો ઈશ્વર જેવું કઈ છે જ નહીં માણસ શું ના કરી શકે માણસ આકાશમાં ઉડી શકે છે માણસ સબમરી લઈને દરિયામાં જઈ શકે છે માણસ શું ના કરી શકે શું બધાય ખોટે ખોટા ટાઈમ બગાડો છો ભગવાન ને છું મારો દીકરા મારે હામો છો તું મેં તને બુદ્ધિ આપી તને સારી બુદ્ધિ આપું સમાજ નો વિકાસ કર મરી જાતા હતા શાર એકલા ઘૂંટવામાં શેલ દાદા ની ત્રણ વર્ષ ભણ્યા આઠ વર્ષ ના ત્યારે શાર એકડા હિખ્યા હતા એને બદલે અત્યારે હાસી ખોટી વાત છે સાહેબ

હારો નરવો લઈ જાવ છે તને હાજો નરવો લઈ જાવો કે પણ હજી મારો ને કહું છો હાલ તક મારી ભૂલ હું તારી ભૂલ એટલી જ મોબાઈલ તારો ઘરે રહી ગયો છે અને લોક ખુલી ગયો છે અને બે ત્રણ મેસેજ આવી ગયા છે તો બોલો કે તો આપણે નીકળી જવાય આપણે હવે ઘરે ન જવાય હમણાંમાં જ નીકળી જવાય એમ કે ભાંગીને નીકળવું એને કરતા હાજર ને જોવાય ટળી જાય એટલે બોલો એવું ભગવાન ને મળ્યો ઠપકો દેવા ભગવાનનો મગજ ગયો ભગવાનનો નો જાય જ નહીં મગજ કોઈ દીધું હોય જ નહીં ભગવાન કે ચાલે મેં તને બુદ્ધિ નું દાન આપ્યું છે કે જેથી કરીને તું સમાજ વચ્ચે જા અને માનવ નું કલ્યાણ કર એને બદલે તું મારે હમ સેલેન્જ મેળો કરવા ભગવાનને ને ચોક અને સર્કિટ જ ઉડાડ નાખવા દે તો ભગવાનને સર્કિટ ઉડાડ નાખવે ને આખી મેમરી જ વહી ગઈ બસ આવું થઈ ગયું મેમરી વૈજી બજા આબન ન ઘરે આજા નથી મને ખબર નહોતું આટા જઈ આ પ્રોફેસર જેવા માણાના રોડે સડે ચીજી ભોપ ભોપ ગ્રી ભગવાનને શું ગ્યો હવે બરાબર પણ ભગવાનને એમ થયું હજી આની પરીક્ષા કરી લઉં માનવ બનીને ભગવાન ધરતી ઉપર આવ્યા અને પરીક્ષા કરી અને હામાં મળ્યા જય સોમનાથ ચીજી Jai Sharam. Pom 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 pom. jaya Shri Krishna. Hmm. Bhagwan ne chuka nahi kyun? Tar naam use. Nichi ke bhai. bhai, bhai. Hmm. Kya kaam na so? Nichi junya. Tar papa nu naam Nichi ke bhai junya. Tar dikran naam Nichi ke Tar gaam nu naam Nichi તું હું ખબર તારી પત્ની ભગવાન હવે સાંભળો તમારા મગજમાં હશે ને તો ઈશ્વર કાઢી નાખશે પણ દિલમાં હશે ને હૃદયમાં ઈશ્વર ની તાકાત નથી ન કાઢી શકે પેલા એમ જેની સાથે રહ્યો ને એ દિલથી રહ્યો હૃદય થી રહ્યો મોજ થઈ ગયો કઈ વાત કરતા હતા એટલે વાત વાત એ કરતો હતો સાહેબ મારો કહેવાનો મતલબ એ છે કે જેને આરે રહેવું લાગણી થી આજે મેં કીધું ને કે અમે જે મોજથી થી જે જીવીએ છીએ એનું કારણ શું છે કે અમારે મગજ જ નથી આ મગજ હોય તો આ ધંધો કરીએ સાહેબ આખી રાત તળેલા નાખવાની ના વાત જામ મૂકીથી જ્યાં લે આવ્યું ઈશ્વર દરેક વ્યક્તિને કાંઈક ને કાંઈક જવાબદારી સાથે મોકલે છે હું આ દેશના કોઈ પણ ઉદ્યોગવાળાને જોઉં ને તો મને એની અંદર એ ભગવાનના દર્શન થાય છે હું જરાય રૂડુ નથી લગાડતો અને કાંઈ કોઈની ઘરે કંઈ એવી વાત નથી કરવાની પણ એક ઉદ્યોગપતિને ઈશ્વર મોકલે છે ને એમાં મને વિશ્વભરને દર્શન થાય શું કામ એક ખાલી પચાસ ઘંટી હીરાની હકારતો હોય તો એ બસો પરિવારની જવાબદારી માટે ઈશ્વરે એને મોકલ્યો છે કે જા બસો પરિવારની તું જવાબદારી લઈ લેજે આ રિલાયન્સ અને રતન તાતાને તમે લઈ લ્યો તેણે કેટલા પરિવારની જવાબદારી લીધી એમાં ખાસ કરીને ડાયમંડ બિલ્ડર લાઇન હે હીરામાં તમે જુઓ પચ્ચીસ લાખ યુવાનો આજે હીરામાં કામે છે છે કોઈ એવી સુવિધા કે ચાર છોપડી પાસને પાંચ લાખ રૂપિયા પગાર આપીએ કા એવું અભણને બે લાખ આપીએ શકીએ છે સુવિધા

પાછળ ને બાજુમાં પાછળ બેસાડેલા ને ઓલા હેડફોનથી એ સાંભળતા હતા તમને એમ થાય કે ગુજરાતી હા સાંભળતા હતા એને સાંભળાય છે તો જ ઇન્ટરનેશનલ એક્ચ્યુઅલ ડેવલપમેન્ટ એવોર્ડ મળ્યો છે ને અને હમણાં છે સોમનાથ દાદાની દયા તો જવો આ ગુજરાતી સાહિત્યકારને પહેલો વહેલો વર્લ્ડ ઓફ ગિનીજ બુકે આમાં મને તો કાંઈ મારા પહેલી વાર ઓલા એવોર્ડનું આવ્યું ને હકીકતું સરસ છે અને આપણે હાકવાના છે મારે ચાર વાગ્યા પેલા પૂરો કરવાનો છે એની પ્રોગ્રામ તમારે જેને ઉતાવળ હોય ભાઈ કોઈ હોય ને તો હું આજે દીવો પાછો પેટાવાનો ને એની સામે ગાવાનો ગુરુજીના ના એટલે આ કઈ બેન નથી કરવાનું તમારે જેટલી સીઠી મોકલો એટલી મોકલો હું આચાર જ છે મારામાં સંહિતા નથી મારામાં હા અમારો પંમદી હતો ભાવનગર પ્રોગ્રામ ઓહોના બધા હતા કોણ કોણ હતા લાઈવ જોયું જ બધા બધાય મંત્રી હતા કાઈ કોઈ બેન નો કરાય અહીંયા કોઈ નોંધ કરાવે પણ આ તો મર્યાદામાં કે ભાઈ આપણે પણ નહીં હું ચાર વાગ્યા પહેલાં બેન નહીં કરું મને માઇન્ડ તામ છેડ્યું છે તેની વર્ષથી કોઈ અમને હાંભળ્યા જ નથી ઘીરે ઘીરે બેઠા હતા ભાઈ અમે બધા કલાકારો આ લોકડાઉનમાં છું કેવું છે આપણે આપણે તો હોય છે હાંભળો આપણા ગુજરાતમાં કે આપણા ગામડામાં કે આપણે બહુ તકલીફ નથી કારણ કે મોટા ફળિયા ભાઈ એ ભાઈ કાઈ નહીં તો વાળી જઈને બે હું એ વાતો વાતું કરી ભગર હાલતી નહીં હેન ભગર માનતી નહીં હેન